નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું લોકલ ગુજરાત ન્યૂઝમાં. ગુજરાતના પળે પળના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલા જોવા માટે ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, જેથી કરીને અમારા આવનારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. ધન્યવાદ. સૌથી મહત્વના સમાચાર તરફ જોઈએ તો મિત્રો, ગુજરાત માટે આગામી 5 દિવસ ભારે. ગુજરાતમાં છેલ્લા કેટલાક સમય બાદ મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી જોવા મળી રહી છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. જો કે બીજી બાજુ તહેવાર હોવાથી લોકોમાં નિરાશા પાણી જોવા મળી રહી છે. ઉલ્લેખનીય છે કે અમદાવાદમાં વરસેલા ભારે વરસાદે તંત્રના પ્રી મોન્સૂન પ્લાનની પોલ ખોલી દીધી છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. તે પછીના સમાચાર જોઈએ તો સુખી ડેમની સપાટીમાં વધારો, 20 ગામોને એલર્ટ. પાવી જેતપુરમાં આવેલ સુખી ડેમની સપાટીમાં સતત વધારો જોવા મળી રહ્યો છે, જેથી ડેમના દરવાજા ખોલવામાં આવતા 20 ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. નીચાણવાળા ડુંગરવાંટ, કીકાવાડા, ઘુટિયા, ઘૂંટણવડ, ગંભીરપુરા, નાની બેજ, મોટી બેજ, સજોડ, ખાંડિયા, અમાદર, પૂર, વદેસિયા, ખલકી, લોઢણ, વાઘવા, પાલિયા, કોલિયારી ગામના લોકોને સ્થળાંતર કરવાની સૂચના અપાઈ છે. આગળના સમાચાર જોઈએ તો મિત્રો, સુરતના ઉમરપાડામાં 9 ઈંચ વરસાદ. રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા સાર્વત્રિક મેઘમહેરની આગાહી કરવામાં આવી છે, ત્યારે આજે સવારથી જ સૌરાષ્ટ્ર કચ્છ ઝોન સિવાયના ઝોનમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે. સવારે 6થી બપોર 2 વાગ્યા સુધીમાં રાજ્યના 153 તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે. તો બીજી બાજુ સુરતના ઉમરપાડામાં સાંબેલાધાર 9 ઇંચ વરસાદ ખાબકતા જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. લોકોના ઘરોમાં પાણી ફરી વળ્યા છે. હાલના સમાચાર તરફ જોઈએ તો ઘરમાં પાણી ઘૂસી જતા લોકો પાણી ઉલેચવા મજબૂર બન્યા. રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા સાર્વત્રિક મેઘમહેરની આગાહી કરી છે, ત્યારે આજે મહેસાણાના વિજાપુરમાં 8 ઇંચ વરસાદ નોંધાયો છે. ધોધમાર વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારમાં ઘરોની અંદર પાણી ઘૂસી ગયા હતા. માર્કેટિંગ યાર્ડમાં પણ ઘૂંટણસમાં પાણી ભરાતા કેટલાક વેપારીની જણસો પલળી હતી. તો બીજી બાજુ અમદાવાદમાં પણ ગત રાતથી વરસાદી માહોલ છવાયો હતો, જેના કારણે રસ્તાઓ બેટમાં ફેરવાયા છે.
સૌથી મહત્વના સમાચાર જોઈએ તો મિત્રો, ઉકાઈ ડેમના 8 દરવાજા 4 ફૂટ ખોલવામાં. ઉપરવાસમાં વરસી રહેલા ભારે વરસાદને પગલે ઉકાઈ ડેમમાં પાણીની આવક સતત વધતી જોવા મળી રહી છે, જેના કારણે રૂલ લેવલ જાળવી રાખવા માટે હાલ ડેમના 8 દરવાજા ખોલવામાં આવતા નયનરમ્ય દૃશ્યો સર્જાયા હતા. હાલ ડેમની સપાટી 335 ફૂટ છે, જ્યારે ડેમની ભયજનક સપાટી 345 ફૂટ છે. ડેમમાંથી પાણી છોડાતા હેઠવાસમાં આવતા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે.